તો ત્રણ દાડેથી ખાધું એટલે થાન શું કરવાનું? જબરી ભૂખ લાગી છે પાછી. હું આ હમણાં કોક નો ઘર તો દેખોય, જવું પડશે ભાવ, ખાવાનું ખાવું પડશે. હું જવું પડશે. બહુ ભૂખ લાગી છે, પણ પૈસા ના આવતું મને તો. કોક કર્યું. મને લાગ્યું પૈસા પડે પણ આ તો આનો પડે તો કરવાનું. ઘર તો આવ્યો અહીં, હવે જવું પડશે. કેમ કે બે દાડોથી ખાધું નહીં ખાવું. એ ભાઈ,
શું?
હાલ તો કોઈ ખાવાનું હોય તો
ઓ તો કોઈ રે હેર હેર.
પૈસા લો.
કોઈ નહીં પૈસા પૈસા તો આવો.
હું બે દાડોથી ખાધું નહીં ભાવ,
તે હું કરું?
પૈસા આલો ને
પૈસા પૈસા નહીં ચાલે યાર,
તો મારો શું કરવા?
પૈસા નહીં યાર. જા કીધું ને ખરા.
આ તો કેવાય પૈસા આલવા ને મારવાય.
ચોથે હેડા આવી આવા આવા શીખર ભિખારી કેટલા અહીં ગમો.
એટલે જો તો એ ઓને કાઢી મેલ્યો. અમારી વેદના કોણ સમજે? પૈસા જ નહીં, શું કરવાનું? આ સીધો દાડો ઉગ્યો ભાઈ, ખાવાનું એટલે તો કોઈ દેખાતું નહીં. હમણાં જવું.
ના ભાઈ તો બેઠા એ જોતા તો કોક પૈસા આલી તો ત્રણ દાડોથી ખાધું ના કરવાનું. આ ભૂખ એટલી બધી લાગી ને તે ચક્કર આવી. હવે અમારી વેદના કોણ સમજે? આ પેલા ભાઈ કન જોતો તે યુવાને મને મારીને કાઢી મેચ્યો. શું કરવાનું હવે? પેલા કાકા બેઠા યુવાન કન જાતા હું કોક મને પૈસા આલી તો.
અલ્યા કનુભાઈ, બેઠો બેઠો કંટાળો આવે છે મત તો.
હા, કંટાળો તો આવે જ કે આ મેનું વાતાવરણ.
માર્યો મેં આવતો ને
સોટા આવી ખાલી જેણા જેણા.
કોઈ ખેતી કરવા ના દેતો હું તો.
માં તો યાર લે, ભિખારી આવ્યું.
એ વડીલ,
બોલો.
એ વડીલ, હું ત્રણ દાડોથી પૂછ્યો કોક પૈસા તો આલો કે?
માં કે તો પૈસા હિત જ, માં તો કહેવાનું જ ન.
વડીલ તમે તો આલો.
એ હેઠો બેસ, બેઠો બેસ તું. સોય આવી રીતે તું આટલો
આ હું તો હમણાં ઘણો આગળથી આવું છું.
આ તો આવો તો રખડે જ જોઈ, આવો તો રખડે જ જોઈ.
શું કરવા આવ્યો હોય તે? ભલા આદમી, એવું કહેવાતું છે?
ભિખારી જ છે આ તો.
શું કરવા આવ્યો તે હોય તું?
આ હું જોતો ફરવા એક દાડો, તે હું એકલો પડી ગયો તો તે બધો કોઈ સંભાળ લેવા વાળું જ નહીં મારું કોઈ. શું કરું?
તારા પૈસા જોવી?
વાહ,
કનુભાઈ, પૈસા પડે તો આલો, ઉછીને આલ દઉં મને.
હું તો ભિખારીઓ પૈસા હાલતો જ ન.
પાછા આલે હું ઘેર જઈને.
આપણા પૈસા ના લે, આ તો ઘેર જઈને પીવી પર આપે દારૂ.
દારૂ જ ના પીતા કે?
ના ના, હું ત્રણ દાડોથી ખાધું નહીં, મારે ખાવું પડશે.
તો હાલ જુઠ્ઠું બોલી પણ ઘેર જઈને પી દે દારૂ.
દારૂ બારૂ નહીં પીતા કે?
ના ના.
લાવો કનુભાઈ, પૈસા આલો, હું આલ દઉં તને.
માં કણ પૈસા ન, હું ઉછીના પૈસા હું નહીં હાલું.
ઉછીના આલો ભલા આદમી.
એ વડીલ, એવો તો હું એક ગીત ગાઉં, પણ તમે પૈસા આલજો.
હા, Go go.
એવી લીલી રે વાડીને લીલા રે વો બલા, એ મોય બોલે છે મદરાજીના મોર રે, માનવ્યું તમે એકવાર મલકમો મારા આવજો.
જોક અવાજ અવાજ. હા હા હા, ગેડુજી, કોનો અવાજ કેવો ભિખારીનો તો.
અવાજ જોરદાર આવે ભલા આદમી.
મને આપણે ગાવા લઈ જાઓ.
લઈ જાઓ.
એ વડીલ,
બીજું કા કે ભલા આદમી, બીજું કોઈક સારું મસ્ત ગીત આપણે, કોઈક સારું મસ્ત
હું એક બેવફાનું કાંઈ નાખું?
ગાય નાખો બે વફાનું.
એના હગપણની વાતો એના ઘરના
કનુભાઈ
હા તો જોક
કરે છે, એ
આવો વાત તો આપણે ના આવતો.
આપણે ના આવતા હો તો
જોણકી છે મારા ઉપર મરે છે.
વાહ ભાઈ વાહ, તું મને કંઠથી જુઓ તમે ખાલી.
ફેમસ થઈ જાય અરે ભિખારી તો.
આ ભિખારી તો કલાકાર નીકળ્યો યાર.
માત્ર વિડીયો ઉતારા દેજે મને.
લાવજો વિડીયો ઉતારીએ, અમે તમને વાયરલ કરીએ.
એ વડીલ,
પાસપોર્ટ કનુભાઈ
તો
તું ગીત ગો વાલા મસ્ત, અમે વિડીયો ઉતારીએ ને અમારે મિલજો. ગો શું ગો,
કેવું ગૌ કોડો
યાદ કરવા દે, યાદ કરવા દે મન.
તમારી રીતે મસ્ત ગીત યાદ કરો આમ એકદમ આમ.
મસ્ત હારું
શું ગીત ગવડાવજો કનુભાઈ?
શું ગવડાવજો ને?
પેલો ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠરી સામગ્રી આવડે તમને?
ગાય નોખું વળી.
તો એ કાંઈ નોખો તાને. એ ચાલુ કરું, સ્ટાર્ટ.
હા, ચાર દિશા મો દરિયો શેઠ રે સાંભળ્યો, મારો દ્વાર કોનો નાથ રે, મારો દ્વાર કોનો નાથ.
એ શામળિયો
હા ભલા આદમી જોજો ખરા ઓનો અવાજ.
શું ગીત આવે યાર અનુ તો અવાજ શું આવે કનુભાઈ? આ વિડીયો જોજો ખાલી, આ જોજો તમે વાપરજો ખાલી.
દરિયો શેઠ રે સાંભળ્યો,
વાહ ભાઈ વાહ,
ભાઈ વાહ,
દ્વાર કોનો નાથ રે.
અમે તમારે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામમાં મિલશો, ઇન્સ્ટાગ્રામમાં મિલશો અને તમે મારા ગામમાં જ રહેજો. જો તમને અમે ઓર્ડર આવશે ને કનુભાઈ, ઓર્ડર આવો શું થાય આપણે ગીત ગો એટલે
ઓ વાટર જ આવે તારે.
અમે ઓર્ડર આવશે ને તો તમે ગાહો ને તો તમને પૈસા મળશે.
હા ડાયરેક્ટ તમારે નવો લુગડો આવી જાય, ખાવાનું ચાલુ થઈ
પૈસા તો મળશે કા?
ગાડીઓ લઈને ફરતા થઈ જાવ ભલા આદમી.
જાય તમારે.
જો અવાજ વગર આવ્યો છે ને મારો તો.
હવે તમે ફેમસ કરી નાખશો.
બીજું ગીત ગો એક આનું મસ્ત તાને
આમ ફેમસ ગીત હોય એવું ગો
ફેમસ ગીત
તાણે.
તો ખાવું પડશે.
એટલે પા ખવડાવીએ, પા ખવડાવીએ અમે તમને.
અમે ખવડાવીએ તમને. ઠીક આવો કો
આમ
ભાઈઓ વાળું ખાવું.
ગો ગો ભાઈઓ વાળો તમને મનમાં આવડે એ ગો તમે તાર.
યાદ કરો, યાદ કરો, તમે પેલા કલાકાર હતા કહું?
ના ના, આ તો હું થયું ખબર છે, આ કોઈ પૈસા ના હાલતું કે એટલે ગીતો હવે તો થોડો ગાતો અને એ મને થોડા 10-20 રૂપિયા હાલતા.
એટલે ગીતો ગાતા એમ?
અમે તો ફોન આલી દેવા તમને.
ફોન તો એવાનું કરવી, એને ખાવાની જરૂર આવે, આપણે ફોન કરવો.
હા,
શું કરશો કો? ગીત ગો મસ્ત, એક નંબર.
મસ્ત ગીત ગાડો ને.
આમ તમે ટ્રેન્ડિંગમાં આવી જાય ને એવા આમ તમારા અંદરના કલાકારને જગાડો, અંદરના કલાકારને.
લાકડી વાળું કો, લાકડી. હા, તું લાકડી વાળું કો, લાકડી વાળું.
લાકડીઓ વાળું વળી ગયું.
એટલે ભલા આદમી ના કંજો ફોન હતો, એને ગીતોની ખબર હોય ને, જૂનો ગીતો યાદ હશે.
જૂનો ગીતો યાદ હશે ને, તો આ તો નવો તો શું ખબર હોય ને.
કોઈ યાદ નહીં તમને ગીત?
હું કહું એક ભાઈઓ વાળું મસ્ત. હમણાં હું ચોક આ ચોક જ વાપર્યું તું. એ કાળી બમર ગાડીઓ ભરીએ, હાથમાં લાકડીઓ વાળા, મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવો લાગે.
લાકડીઓ ફેવરેટ જો કરે અવાજ જોવાનો.
વાહ ભાઈ વાહ, શું અવાજ છે અમિત, વાહ. ભિખારીનો તો યાર મને તો હવે એવોર્ડ લાવવો પડશે આપડે.
ભિખારી ભિખારી, આ તો એવોર્ડ લાવવો પડ્યો ને, પૈસા લાવવા બધા મારા તો.
આ તો કલાકાર ને એકલો યાર.
તાના વાન આપણે પેલા ખવડાવવું પડશે.
શું ખવડાવશો આપણે? મારે કને પૈસા ના કરનું ભાઈ, તમારે કને હોય તો હાલો લાવો.
અરે હું દુકાનમાં લઈ આવ્યો ખાતા બી નોશી પૈસા.
તમારે હવે આ બધું કચરો બચરો વેણવા બંધ કરી દો, આડો ફરવા બંધ કરી દો અને આ કનુભાઈ ઘેર જતું રહેવાનું.
હા,
અમારાથી યાર તમે
તો મારશો તો નહીં કે હમણાં હું મારી વાત સાંભળો વડીલ. આ હું હમણાં એક ભાઈના ઘેર ગયો તો તે ઈવન ભાઈના ખાલે હું શું કીધું ખબર? કીધું હું 3 દાડોથી ખાધું ના. હા, હું એને કીધું કે 10-20 રૂપિયા પડ્યા હોય ને તો હાલો.
કોણ કોણ હતું એવું તો માથામાં ચોટી હતી?
પછી હું મોટી બધી આમ બધેલી હતી.
આ મારો વળચપડો વઢો સગન્યો.
એ તો જિંદગીનો, એ તો જિંદગીમાં હોઢો ને હોઢો જ રહેવાનો.
આ ભિખારી આવી રીતના અડવરાતું છે ભલા આદમી.
આ તા ખરા ને ભિખારીઓ, એ હોઢો જ રહેવાનો.
એ વઢો મરી જવાનો. ગીત ગો હારું મસ્ત હેડો.
એ રણુજે વાગે ગુગરા, મારવાડમાં બોલે મોર, મારા રામશા તારી ચર્ચા ચારે કોર.
વાહ વાહ ભાઈ વાહ,
ઓહ વાહ વાહ, મસ્ત ગીત ગયા ભિખારી.
મસ્ત ગીત ગો યાર તમે તો. આ તો યાર સુપરસ્ટાર.
તાણે મારે તો લઈ જવા પડશે ગીતો ગાવા.
મને તો સિંગર હતો યાર, સિંગર હતો ને એના મોટો ચમ.
કલાકાર જ કહેવાય કે.
આપડે પેલું ગીત આવે ને ના આવડતું તમને? આપડે કોઈ રેગડી બેગડી ના આવડતી હારી?
આવડે પણ થોડી થોડી જ આવડે.
ઈ આવડે ગોકા આવડતી હોય તો.
એ આવો ના મારા ભાઈઓનો જેવો હંપ રાખ્યો છે એવો હંપ રાખજે મારી માડી આવો ના.
વાહ ભાઈ વાહ, આ તો કલાકાર હે કનુભાઈ યાર.
જો મસ્ત ગીતો ગાયા તો એક નંબર અવાજ આવે
અવાજ શું આવવાનો તો ઓને આપણે ઘેર લઈ જાવો અને સ્ટુડિયો બનાવીએ આપણે પોતાની, અને ઓનું ગવરાઈએ, ઓને ગીતો ગવરાઈ મિલીએ આપણે.
અને આપણો અને લઈ આપણે લઈ જવા પડશે ઘેર. કલાકાર આપણે ફેમસ થઈ શકો મોય
આપણને પૈસા મળશે, એને મળશે
તાને આ 10,000 લઈ લેવો.
તો તાને બીજું ગીત આવડે કોઈ કે?
એ આવો આવો મારા ભાઈઓ, એ ભાઈઓ મો કદી તિરાડ ના પડવા દેતી રે માં.
જુઓ કે ભલા આદમી, જુઓ અવાજ ઓનો તો.
આવો અવાજ તો મેં અત્યારે હોભળ્યો જ છે તાણે.
બીજું કોઈ સારું કોઈ ગીત આપણે પેલા મણિરાજ બારોટનું નહીં આવડતું?
મણિરાજ બારોટ નું?
મણિયારો આયો રે.
હા, એ તો મારું ફેમસ ગીત છે પાછું.
એ ગાજો.
એ મણિયારો આયો આયો, મણિયારો આયો આયો, એ આયો રે રે લોલ.
વાહ ભાઈ વાહ, હજી આ તો થોડું આવડે ઓછું ને કે આપણે લસીને આવશે ને કમ્પ્લીટ ગાઈ.
વાહ, તાણે
હા, આજે પાછું ખબર છે મને થોડી ઓછું આવડે છે એટલે
આદા શક્તિ ઓછી હજી કે ખાધું ના કરતા દાડોથી એટલે
હજી ખાધું ના ને ચાર દાડો
આ 3 દાડા થઈ ગયા.
એવું એમ તો આ તમે ખવડાવીએ, તમે લઈ ગયો ઓફિસમાં મારી આ ગામમાં છે ને કયો,
હા હા
અને તમે ગાહો ને.
હા, હું ગાયો.
હા કનુભાઈ,
લઈ જ જાઓ.
તમારો લુગડો બુગડો મસ્ત નવો પહેરાવી દઈએ અમે.
આ મારા બે જોડી નવો લુગડો પડ્યો છે, આલી દઉં મન
હા, ત્યાં માં લુગડો નવો આવી જાય પાછો.
ખાવાના તમે ખવડાવી દેજો.
હા હું ખવડાવી દઈએ.
બૂટ મારે ઘેર પડે તો હું આલી દઉં બૂટે.
બીજું કોઈ ગીત નહીં આવડતું? એક વિડીયો બનાવીએ કે એક વિડીયો બનાવીએ કે હારી મસ્ત.
ખાવું પડશે. વિડીયો
એક ગીત નહીં આવડતું હારું?
યાદાત શક્તિ
પેલી પદ્મા વાળું નહીં આવડતું આપણે વીર માગડાનું? પેલું મામા મારી પદ્માને કહેજો મારા જાજેરા જુવાર રહ્યું.
થોડું જ આવડે છે પા.
એવું ગીત ના આવડે.
ચેટલું આવડે
એ મામા મારી પદ્માને કેજો મારા આજે ના કરે, એટલું જ આવડે, પણ વધારે નહીં આવડતું.
કેવું આવ્યું વિડીયો?
ભલા આદમી, મસ્ત આવ્યું તો
વિડીયો તો મસ્ત આવ્યો. હું આવા ચડાવી દઉં, તમે બધો પણ નોખજો.
આપણા યુટ્યુબમાં મિલશો મને અને ગૌરવજો ગીતો. હવે
તાને એને ગીત જ ગાવા પડશે હવે.
ચડો ઓન લઈને હેડીએ પર આપણે હવે ઘેર નીકળી જઈએ.
તને અમે સુપરસ્ટાર બનાવી દે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.